અહીંયા થોડુંક વાગ્યું.
મજાની કેરી.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે મજામાં જ છે અને એકદમ વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદ શું કહેવાય કે જાણે ધબધબાટી બોલાવતો હોય એવું લાગે છે
ડાંગરનો તર તૈયાર નથી થયો અને ડાંગર સાલે જેવો વરસાદ પડવા લાગ્યો
અને ડાંગર આ વખતે છેતરાઈ ગયા એવું લાગે. દર વર્ષે શું કહેવાય જૂનમાં વરસાદ આટલો પડે જ ના, પણ આ પહેલી વાર આવો જૂન જોયો ને કે એકદમ.
કે જ્યારથી આવ્યો ને વરસાદ ત્યારથી રહ્યો જ નથી હજી એક દિવસ.
હા, અને અમને શરમ આવે હવે અમારું ડ્રાઈવર જન બતાવવાને, અમારા વિસ્તારનો રોડ રસ્તા બતાવવા અમને શરમ આવે, એટલે મેં વિડીયો નથી બનાવ્યો. હવે હવે જેવું શું કહેવાય
રસ્તો બનશે ને પાવી જેતપુર જઈશું ત્યારે બતાવીશું.
થોડોક લાંબો વિચાર કર્યો હતો, એટલે કેતવને મેં જે પાવીજેતપુર સ્કૂલે મૂકવા જતો હતો ને ત્યાંથી ઉઠાવીને ગામની સ્કૂલે લઈ લીધો.
એ તમને લઈ આવ્યા છે ગામની સ્કૂલે હવે ભણવા માટે, તો સ્કૂલેથી આવી ગયો છે.
હમણાં જ આવી ગયો.
બધાને ગુડ મોર્નિંગ કીધે ને.
Good morning.
એ જૂનમાં ક્યારે આવું ચોમાસું નહીં બેસે, પણ આ વખતે તો વરસાદ આવ્યો ને ત્યારથી બંધ રહેવાનું નામ જ નથી લેતું.
આવ્યો ત્યારથી હવે તો કેટલાય દિવસથી વરસાદ પડ પડ કરે છે ને આ વર્ષે તો આપણે શું ડાંગરના ધરુમાં પણ છેતરાઈ ગયા હે ને.
છેતરાઈ ગયા થોડુંક, એટલે તરુ એમ તો તરુ તો જૂન માસમાં જ આપણે નાખતા છે અને રોપણી જુલાઈમાં થતી હોય, પણ આ વર્ષે વરસાદ ખબર નહીં શું ધાર્યું છે, બહુ જ વરસાદ છે.
આ વર્ષે તો જૂનમાં જ રોપણી કરવાનો હોય એવો વરસાદ પડતો છે.
પછી બતાવું તમને કેટલો વરસાદ છે, આપણા ઘરની આસપાસ કેટલું પાણી ભરાયેલું છે. ચાલો આર્ય કેતવ, અહીંથી નાવડી મૂકીએ આપણે. નાવડી અહીં પેલ નથી આપણો.
મસ્ત પાણી હશે નાવડી હશે
તો જો અમારા ખેતરમાં એટલો બધો વરસાદ પડ્યો ને તો પાણી પાણી થઈ ગયું અને હજી પણ વરસાદ ચાલે છે ઝરમર ઝરમર. થોડોક ધીમો પડ્યો હમણાં ને સાંજના ત્રણેક વાગી ગયા. બપોરે જમીને અમને વરસાદ છે એટલે કંઈ કામ થતું નથી. ખેતરના વ્લોગ પણ નહીં લેવાતા. હવે ચાર કાપવાનું ચાલુ થશે. આપણા તરુના ચારા જો ને સંગીતા, એ
પાણીથી ભરાઈ ગયા બધા.
થોડા થોડા દેખાતા છે.
આ આ વધારે સરસ દેખાય.
નાવાની મજા આવશે,
બખલ
શું કરવાનું?
નાવાની મજા પડશે.
આર્યને નાહવાની મજા પડશે. સંગીતા, એક વાત કહું, આપણા માટે એક ખાવાની વસ્તુ લાવ્યો છું ને, તે ચાલ કાપ હમણાં. હે, હું લાવ્યો છે કહું?
શું છે?
આમ મેંગો.
ક્યાંથી
કોને ખાવાનું છે?
મેંગો ખાવાના?
મારે
આર્ય છે ને, આપણે વિડીયો વિડીયોમાં અહીંયા હમણાં પડી પણ ગયો.
પડી ગયો.
એવું બધું ચાલ્યા કરે.
નીચે પડી ગયો. બધું ચાલ્યા કરે.
રમતા રમતા ગબડી ગયો, બીજું કંઈ થયું નહીં, વાગ્યું નહીં.
જરાક થોડુંક છોલાઈ ગયું જો ને ભાઈ ગયું, થોડુંક છોલાઈ ગયું જો.
અને ચાલ તો કેરી કાપીએ. કઈ વાગ્યું? થોડુંક અહીંયા થોડુંક વાગી ગયું, જો હે અહીંયા અહીંયા થોડુંક વાગી ગયું આર્યને, પણ એટલું બધું નહીં હો બેટા.
<laughs> લોહી નીકળ્યું થોડુંક.
પાછું એમ બતાવે ને તો રડી પડે. હવે જો બતાવું તને નજીકથી પછી, હે જો હા કરજો તા જીભ બારી કરતો. જીભમાં નથી વાગ્યું, અહીંયા થોડુંક વાગ્યું છે, અહીંયા થોડુંક વાગ્યું છે. એ તો ગબડી પડાય બેટા. હવે ચાલો કેરી ખાવાની છે. હવે આર્ય ગબડી ગયો ને તો વાગી ગયું. આર્ય કઈ વાગ્યું બેટા, બતા મને તો.
<laughs>
એને થોડુંક જ વાગી જાય ને તે બી.
આજે શું કે સિંધીમાં મીઠું નાખે ને તો કે મમ્મી તું લાલ મરચું ના નાખીશ એમ કે.
હા, લાલ મરચું મીઠું લાવ્યા હતા થોડું, છાશ ઉનાળામાં છાશ મેં ખાવા માટે લાવ્યા હતા.
સિંધીમાં મીઠું છે.
અને આ કઈ કેરી છે? મીઠી બહુ લાગે,
કેસર કેરી.
કેસર કે ખબર નહીં, હવે મીઠી લાગે છે મિત્રો. હવે ચોમાસાની ઋતુ ને એટલે કંઈક એમ સંગીતા ભજીયાનો પ્રોગ્રામ બનાવી દે તો સારું કહેવાય.
મસાલો થોડો નાખવાનો. ભજીયાનો પ્રોગ્રામ કરીશું કોઈ દિવસે.
હે
બસ હવે બસ.
મરચું ઓછું નાખજો. હા, આ આર્ય ખાય નહીં.
આર્યને ખાવું છે.
અરે વાહ, કેવું લાગે છે. ઓહો હો હો, લાવ ને મને કોઈને બોલાવ ને. ખા ચલા. હમ હારા બધી પડો. ચાલો કાલે સંગીતા બનાવવાની છે ને જંગલી જંગલી ખોળ છે ને કચરો, એનું ભજીયા. ખુશ થઈ ગયો.
આર્ય બહુ ખુશ છે. જંગલી ખોર ખાવાના કાલ કે.
સમજણ જંગલી કચરું ઉગેલું હોય ને, બતાવીશું કાલે.
કાલે બતાવીશું, કાલે વીડિયો લેશું મિત્રો, ટાઈમ મળશે તો લઈ લેશું વીડિયો.
મળવા પણ જોઈએ ને હમણાં. અને ક્યાંક આવું આપણું બેકગ્રાઉન્ડ છે ઘરમાં, પુટ્ટી ને પ્લાસ્ટર થયા પછી સમય મળશે ત્યારે ઘરનો બ્લોગ બનાવીશું. હે સંગીતા, કે ખાવામાં રસ આવી ગયો બહુ?
હવ, મજા આવી ગઈ ખાવાની.
એવું છે. હાર ભાઈ, બાય કર દે બધાને.
બાય.